લખપત તાલુકામાં અંતરિયાળ વિસ્તારોમાં શિકારી પ્રવૃત્તિઓ વધી રહી છે અને અગાઉ મોરના શિકાર થયા હોવાના ગુના નોંધાયા છે, ત્યારે ગતરાત્રે લખપતની બાજુમાં આવેલા કાનેર, સાકરિયા ગામની સીમમાંથી શિકાર પ્રવૃત્તિ પકડાઈ હોવાનું બહાર આવ્યું છે. જાગૃત લોકોએ આ બાબતે જાણ કરતા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ બાબતે રેન્જ ફોરેસ્ટ અધિકારી શ્રી આશરાનો સંપર્ક કરતા તેમણે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે, બાતમી મળતા વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં 6 ઇસમ હોવાનું પ્રાથમિક તારણ છે, જેની બાઇક કબજે કરાઈ છે અને વાઇલ્ડ લાઇફ એક્ટ WLP ની કલમ 2, 216, 39, 50, 51, 9 અંતર્ગત FIR ગુનો દાખલ કરાવાયો છે. બાઇક અને નીલગાયનું મૃત શરીર મળ્યું છે. પોસ્ટમોર્ટમ કરાયું છે. બાઇકના માલિકની જાણકારી માટે RTO ને પત્રવ્યવહાર કરાયો છે, જેની ટૂંક સમયમાં માહિતી મળી જશે. અત્રે ઉલ્લેખનીય છે કે તાલુકાના ગામડાઓની સીમમાં રાત્રે હાથબત્તીના પ્રકાશો જોવા મળી રહ્યા છે, ત્યારે શિકારની પ્રવૃત્તિઓ કરતી આવી ટોળકીઓ સામે હવે કડક પગલાં ભરવાની જરૂર છે તેવું જાગૃત લોકો કહી રહ્યા છે.